બનાસકાંઠા LCBએ ચુમ્મોતેર લાખના દારૂ અને ટ્રક સાથે બે આરોપીઓની અટકાયત કરી. બનાસકાંઠા LCBએ ધાનેરા ડીસા હાઈવે પર રમુણ ગામ પાસેથી મોટી કામગીરી કરી છે. પોલીસે ભૂસાના કટ્ટા વચ્ચે છુપાવેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ટાટા ટ્રક નંબર આરજે ઓગણીસ જીએફ પિસ્તાલીસ ત્રીસમાંથી કુલ એક હજાર બસો ચોત્રીસ પેટી અને પચીસ હજાર છસો બત્રીસ ટીન દારૂ બિયર જપ્ત કર્યા છે. આ દારૂનો જથ્થો રૂપિયા ચુમ્મોતેર પોઈન્ટ છન્નું લાખની કિંમતનો છે. પોલીસે ટ્રક, મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા એક કરોડ એક હજાર આઠસો બ્યાસીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બનાસકાંઠા એલસીબી પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં ટ્રક ચાલક ગોગારામ પ્રેમારામ જાટ રાજસ્થાનના બાડમેર જિલ્લાના સેડવા તાલુકાના જાટોકા બેરા ગામનો રહેવાસી છે. બીજો આરોપી ખલાસી ગુણેસારામ આયદાનરામ પ્રજાપતિ બાડમેર જિલ્લાના ચોહટન તાલુકાના જેસાર ગામનો વતની છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે આ કામગીરી કરી છે. Police inspector A V Desai, police sub inspector S B રાજગોરની સૂચનાથી પેટ્રોલિંગ દરમિયાન આ સફળતા મળી છે. આ અંગે આગથળા પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.